કડીમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના કડી તાલુકા દ્વારા પાંચમા વિદ્યારત્ન એવોર્ડ ઇનામ વિતરણ આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના કડી તાલુકા દ્વારા પાંચમા વિદ્યારત્ન એવોર્ડનું આયોજન થયું હતું. ભીમનાથ મહાદેવ પાસે ચંપાબેન ટાઉન હોલ ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. ઠાકોર સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર, ધવલસિંહ ઝાલા સહિત અગ્રણીઓ તેમજ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા 5 વર્ષથી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના કડી દ્વારા ઇનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે, જ્યારે આ વર્ષે પણ ઇનામ વિતરણના આયોજન થકી કડીના ચંપાબેન પટેલ ટાઉન હોલ ખાતે આયોજન કરાયું હતું. સમાજના ધોરણ 10 અને 12માં અભ્યાસ કરતા 400થી પણ વધુ દીકરા દીકરીઓને ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મેડલ, ટ્રોફી, પ્રમાણપત્ર આપી અને સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
હોય ભાઈ, આ બધી વાતો હવે જમાનો બદલાનો જમાનો. હવે યોગ્ય ઉંમર થાય પછી જ દીકરા દીકરીના લગ્ન કરાવો અને ખોટા ખર્ચા ના કરો, ખોટા અહમ કે ઠૂસપણામાં ના રહો. હવે તો કડીમાં કરોડો રૂપિયા ભાવ છે. જો જમીન વેચતા નહીં, મારી વિનંતી છે. બાપ દાદાએ પેટે પાટા બાંધી અને જમીનો બચાવી છે, તો તમારે મોજશોખ ખાતર જમીન ના વેચાય. આ ફેક્ટરી નાખવી છે, દીકરા દીકરીને ભણાવવા છે, તો અડધો વીઘો ઓછો કર્યો તો એ પોસાય. એ અડધો વીઘો ઓછો કરેલો ફેક્ટરી બનાવી હોય અથવા દીકરો કે દીકરી ભણેલા પછી એ તમારે બીજી 10 વીઘા લઈ આપશે. પણ તમે લગ્ન માટે વટ પાડી દઉં એના માટે ના વેચાય હો ભાઈ. એવી જમીનો વેચશો ને તો આવનારી પેઢી માફ નહીં કરે તમને. અને અત્યારે કરોડ રૂપિયા ભાવ હશે ને કદાચ, તો કલ્પના કરો, આ તો 25-50 હજાર લાખ રૂપિયાની જમીનો હતી, એના કરોડ રૂપિયા થયા, તો 10 વર્ષ 15 વર્ષ હજુ વાંચવશો તો એના 10 થી 15 કરોડ રૂપિયા થશે. એટલે જમીન વેચતા નહીં. મારી બે હાથ જોડીને વિનંતી, જમીનો વેચો નહીં, સાચવો, તમારા બાળકો માટે સાચવો. તો આપણા મા બાપે આવું વિચાર્યું હોત કે લાવો વેચીને શોખ કરી લઈએ, તો આપણી માટે બચી હોત. તો આપણે મોજશોખ ખાતર આવી જમીનો વેચવા તરફ ના ભાગીએ, વ્યસનો ના કરીએ અને બધાને જોડે લઈને ચાલીએ. સમાજની એકતા ટકાઈ રાખો, સાથે તમામ લોકોને સાથે લઈને ચાલો. અને આ વાલા વિદ્યાર્થીઓ માં ભગવતીને પ્રાર્થના કરું કે આમાંથી અધિકારી કર્મચારીઓ આપણાને મળે, સમાજનું નામ રોશન કરે, મા બાપનું નામ રોશન કરે, કુટુંબ કબીલાનું નામ રોશન કરે. એ જ પ્રાર્થના સાથે મારી વાત પૂરી કરું. અસ્તુ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. બોલો ભારત માતા કી.